સમસ્ત કોળી અને સૌ પ્રથમ તો હું મારી વાતની શરૂઆત પૃથ્વીપતિ સમ્રાટ ચક્રવર્તીન માનધાતા મહારાજ ના કરવા માંગીશ અને સાથોસાથ વેલનાથ બાપુ ના પણ જય ઘોષ થી કરવા માંગે તૈયાર છો બોલો જય કોળી સમાજ જય જય સમાજના સમગ્ર ગુજરાત માંથી એટલી બહોળી સંખ્યા માં કોળી અને ઠાકોર સમાજ ઉપસ્થિત હોય અને એટલો નબળો અવાજ કાઢે ને ઈ સાહેબ નો હાલે બંને હાથ ઉપર કરી વાળી અને તાકાત મિત્રો સૌ પ્રથમ તો એટલી ભારે જહેમત ઉઠાવીને સમસ્ત કોળી અને ઠાકોર એકતા મિશન દ્વારા જે અદ્ભુત અદભુત આયોજન કરવામાં આવ્યું છે

ત્રાણ ને ત્રાણું જામીન અપાવ્યા છે એમની માટે એકવાર જોરદાર પાણી ગણગરાટ સાથે જે સોશિયલ મીડિયાના માધ્યમથી ન્યૂઝ ચેનલના માધ્યમથી

પંચોતેર પંચોતેર વર્ષ થઈ ગયા મુગલે આ દેશ પર રાજ કર્યું અંગ્રેજોએ આ દેશ પર રાજ કર્યું ત્યારબાદ આપડી ક્રાંતિકારીઓ સરદાર ભગતસિંહ હોય રાજગુરુ હોય સુખદેવ હોય

જે બંધારણીય હક અને અધિકાર કોની સમાજને મળવા જોઈએ ગુજરાતની અંદર મળતા નથી ડોક્ટર ભીમરાવ આંબેડકરે આ દેશની અંદર સંવિધાન બનાવ્યું ત્યારે સંવિધાનની પ્રસ્તાવના ઉપર આ દેશને ચાલવાનું હોય છે શું કહે છે આ સંવિધાનની પ્રસ્તાવના આ સંવિધાન પ્રસ્તાવના કહે છે કે વી ધ પીપલ ઓફ ઇન્ડિયા હમ ભારત કે લોગ અમે ભારતના લોકો ભારતને એક સર્વભૌમ સમાજવાદી સ્વતંત્રતા થાય એમ કરવાનો તો સર્વમાં વ્યક્તિનું આત્મસન્માન ની જાળવણી અને રાષ્ટ્રની એકતા અને ખાતરી આપતી બંધુકતા વિકસાવનો આ સંવિધાન ની પ્રસ્તાવના કે છે પરંતુ જયારે કોળી સમાજ ને હક અધિકાર અને ન્યાય ની વાત આવે ત્યારે કોળી સમાજ ઠાકોર સમાજ ને પછાત રાખવાનું કામ દબાવાનું કામ કનડવાનું કામ જો કોઈ કર્યું હોય તો આ ગુજરાતની સરકાર છે મિત્રો આપણે સવારે સમજવું પડશે ઠાકોર હોય ચુવાડિયા હોય તડદ્દા હોય ઘેડિયા હોય આ બધું જ ભૂલીને એક મંચ ઉપર આવવું પડશે

પરંતુ મારે એમને જાહેર મંચ ઉપરથી કહેવું પડ્યું હતું કે આ ઈ કોળી સમાજ છે કે તમને કાયદો ભૂલાવી દેશે અને ફાયદો ભૂલાવી દેશે હવે કોળી સમાજ જાગૃત થઈ ગયો છે ઠાકોર સમાજ જાગૃત થઈ ગયો છે ત્યારે હું વિશેષ વાતો નહીં કરું ઘણા બધા વક્તાઓ બાકી છે પરંતુ એ બધા મેસેજો ફરતા હતા કે આ સંમેલન બંધ રહેવાનું છે આ સંમેલન નથી થવા દેવાનું પરંતુ હું એ લોકોને કહેવા માંગીશ કે આ કોળી અને ઠાકોર સમાજ કોઈના બાપની જાગીર નથી ભાઈ આ જાત મહેનત કરીને પરસો અને લોહી પાડીને પોતાનું ગુજરાન ચલાવે છે હવે કોળી સમાજ જાગૃત થઈ ગયો છે એટલા માટે કહેવા માંગીશ કે બુઝદલ હમ નહીં જો પીછે સે વાર કરતે હૈ बिजदुल हम नहीं जो पीछे से वार करते हैं अरे हम तो वो कोली है जो शेर को भी जगा के शिकार करते हैं पेड़ों से गिरे हुए पत्ते नहीं है हम आंधियों से डर जाए ऐसे बुजदिल नहीं है हम पेड़ों से गिरे हुए पत्ते नहीं है हम आंधियों से डर जाए ऐसे बुजदिल नहीं है हम तूफानों से कहते जरा अपनी औकात में रहे चट्टानों से टकराने वाले कोली है हम વિશેષ વાતો નથી કરવી અમને જ્યાં બોલાવીને માન સન્માન આપ્યું બે શબ્દ બોલવાની તક આપી તે બદલ તમામ આયોજક મિત્રોનો હું આ કે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને દુઃખ સાથે કેવું પડે મને યાદ આવ્યો એટલા માટે કેવું પડે કે સ્વર્ગીય ઘનશ્યામભાઈ રાજપરાની દીકરીને પણ વિડીયો વાયરલ કરવો પડ્યો કે સાહેબ અમારી સાથે જે ઊભા છે ને એને આવા દેજો સંમેલન થવા દેજો આ જગ્યાએ હું કદાચ નેતા બની ગયો હોત ને તો ઘનશ્યામભાઈ રાજપરાના ઘરે જાત એ દીકરીને ગળે લગાડે અને કે કે દીકરી તું મારી દીકરી છે હવે તું ચિંતા નઈ કરતી પરંતુ દુઃખ સાથે કહેવું પડે છે એક પણ ફોન નથી કરવામાં આવ્યો રૂબરૂ મુલાકાત નથી કરવામાં આવી ત્યારે હું આ દીકરીને કહેવા માંગીશ કે દીકરી આથી આ બ્રિજરાજ સોલંકી તારા ભાઈ છે અને સંપૂર્ણ જવાબદારી વિચ્યા અને જસદોની અંદર તારા લગ્નની આ બ્રિજરાજ સોલંકી લે છે રાજુ સોલંકી લે છે જય કોળી સમાજ જય નિર્માણ દાતા